આમ તો અમરેલી શેત્રુંજી નદીમાંથી દરરોજ હજારો ટન રેતીની ચોરી થઈ રહી છે. તંત્ર દ્વારા અનેક વખત રેડો કરી કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ માફિયાઓને જાણે કે કાયદાનો ડર જ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેમના માણસો દ્વારા વોચ રાખી રાત્રે અને દિવસે રેતીની ચોરીઓ કરે છે. ત્યારે આજે ફરી એક વખત અમરેલીના ખાણ ખનીજ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના બવાડી ગામની શેત્રુંજી નદીમાં રેત માફિયાઓ દ્વારા રેતી ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન અમરેલી ખાણ ખનીજ વિભાગે રેડ કરતા એક લોડર, ડમ્પરને અને ત્રણ ટ્રેક્ટર મળી કુલ પચાસ લાખ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે.
ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ બવાડી ગામે શેત્રુંજી નદીમાં રેડ કરવામાં આવેલ, જેમાં સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખનન કરતું એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે, જે હાલ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલ છે. આ આશરે અંદાજિત પચાસ લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કરવામાં આવેલ છે. સદર તમામ વાહન ચાલકો અને તેના માલિકો વિરુદ્ધ દંડકીય રકમ વસૂલવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વહેલી સવારે ભૂસ્તર.